તો વાત કરીએ વડોદરાની, તો વડોદરા શહેરમાં પાણીજન્ય રોગચાળાએ માથું ઉચકતા વડોદરાના વિવિધ વિસ્તારોમાં બનાવાતી પાણીપુરીના યુનિટો પર પાલિકા તંત્રની આરોગ્ય શાખા દ્વારા ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે, જેમાં દૂષિત જણાયેલા 1000 લીટર જેટલા પાણીપુરીના પાણીનો નાશ કરાયો હતો. જ્યાં પાણીપુરીના મસાલામાં વપરાતા બટાકા બગડેલા અને ફુગાયેલા ચણા કેટલાય ખુમાસવાળા જે કહેવાય કે કેટલાય ખૂમચાવાળા વાપરતા હોવાની ફરિયાદો તંત્રના આરોગ્ય વિભાગને મળી હતી. ત્યારે છેલ્લા કેટલાય દિવસથી પાણીપુરીના ખૂમચાવાળાના મસાલાનું ચેકિંગ કે જ્યાં આરોગ્યની ટીમ દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું ચેકિંગ, ત્યાં અનેક જગ્યાએથી બગડેલા બટાકા અને ફૂગવાળા ચણાના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. ત્યારે પૂર્વ વિસ્તારમાં ઉકાજીનું વાડિયું અને વારસિયા વિસ્તારમાં બનાવવામાં આવતી પાણીપુરીના યુનિટો ઉપર આરોગ્યની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું.